આજરોજ બાર આઠ બે હજાર ચોવીસના દિવસે હું કીર્તિરાજ પંડ્યા, સામાજિક એકતા જાગૃતિ મિશન ઉત્તર ગુજરાત ઝોન પ્રભારી, મેઘરજ તાલુકાના અધ્યક્ષ ડીઆર પગી, કાર્યાલય સચિવ વિજયભાઈ તેમજ પરેશભાઈ નાઓ મેઘરજ મામલતદાર કચેરીએ ઉપસ્થિત અને હાજર રહી પત્રકારોને થતા અન્યાય તથા સુરતમાં બનેલી પત્રકારની હત્યા બાબતે તેમજ સંતરામપુરમાં આદિવાસી સમાજનો નવમી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ હોય તે દિવસે કાર્યક્રમ ચાલતો હતો, તે સંદર્ભમાં સંતરામપુરના એક પત્રકારને નજરકેદ કરી છ કલાક સુધી નજરકેદ કરવામાં આવ્યા હતા અને ખોટી રીતે અટકાયત કરવામાં આવી હતી. તે બનાવને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. જ્યારે પત્રકાર એ લોકશાહીનું આધાર સ્તંભ ગણાતું એક મૂળભૂત તત્વ છે, જ્યારે આવી રીતે પત્રકારોને દબાવવામાં આવી રહ્યા છે ત્યારે લોકશાહીનું પણ હનન થાય તેવી શક્યતાઓ ઉપસ્થિત થઈ હોય ત્યારે આજે અમે આવેદન આપી અને આ અંગેની માગણી કરી છે કે આવા જે પણ અસામાજિક તત્વો છે અથવા તો જે પણ કર્મીઓ છે તેમના વિરુદ્ધમાં સખત કાર્યવાહી થાય અને જો કાર્યવાહી નહીં થાય તો સામાજિક એકતા જાગૃતિ મિશન આંદોલન કરશે. જય ભારત.